હા, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. અદાણી ફાઉન્ડેશન દ્વારા એક જેને કહી શકાય ભવ્યાતિ ભવ્ય અદ્ભુત પ્રકારનું જે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જ્યારે એ કથામાં મારા સદભાગ્ય કે આજે કથામાં આવવાનું છું, કથા પહેલાં પણ એકાદ વખત જવાનું થયું હતું અને કથા દરમિયાન જ્યાંની વ્યવસ્થા જોઈ અને કથાનું શ્રવણ કર્યું, બહુ અદ્ભુત રીતે એ કથાનું આયોજન કર્યું છે. એ કથામાં એક ખાસ કરીને એક પ્લાસ્ટિક મુક્ત પ્લાસ્ટિક મુક્ત કથા છે, એટલે આપણે તમને ક્યાંય પણ જગ્યાએ પ્લાસ્ટિક જોવા નહીં મળે, એટલે એક સારું વાત હતી. લગભગ જેમ બને તેમ અદાણી ફાઉન્ડેશન દ્વારા લોકલ લોકોને જેને કહી શકાય, રસોઈયો હોય, મંડપવાળો હોય, સંગીતવાળા હોય, એ બધાને, કથાકાર પણ વ્યાસપીઠ ઉપર જે કશ્યપજી મહારાજ છે એ પણ આપણા સ્થાનિક છે, એટલે વધારે વધારે ફોકસ જેને કહી શકાય એ સ્થાનિક લોકોને આપ્યું છે. એ પણ એક સરસ છે. અને કથા દરમિયાન પ્લાસ્ટિક મુક્ત કથા છે અને આપણે તો કહીએ તો એ કથા દરમિયાન લોકો કથાનું શ્રવણ કર્યું, ખૂબ મનન કર્યું અને ભાવિક બંધ જેને કહીએ ને આસપાસના બધા ગામડાઓ છે, ગામડાઓ જે પાંચ પંદર ગામડાઓ આસપાસના ગામડાઓ છે એના પણ જેમ આપણે પ્રસાદ લઈએ છીએ એમ ગૌમાતાને ગૌશાળા હોય, પાંજરાપોળ હોય, ત્યાં પણ એ લોકો ચારાની વ્યવસ્થા દસ દિવસ માટે કર્યું છે. પણ આ પછીને પણ એ લોકોએ કર્યું કે અમે કાયમ માટે એ બધી ગૌશાળામાં ચરો મૂકશું. આ રીતે ભક્તજન પ્રસાદ ગ્રહણ કરે, ગૌમાતાને પ્રસાદ મળે, ગામની આસપાસના જે જે ગામડાઓ છે એ પણ પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. કથા દરમિયાન મહારાજે જે ભગવતજીનું મર્મ છે એ મર્મ સમજાવ્યું, લોકોને કહ્યું કે શ્રવણ મનન નિત્ય અભ્યાસ. કથા તમે આજે સાંભળશો, ઘરે જઈને મનન કરો, ત્યાર પછી નિત્યનો અભ્યાસ કરશો તો જ આ કથાની સાર્થકતા છે. આ રીતે અદાણી ફાઉન્ડેશન દ્વારા આ કથાનું ભવ્યાતિ ભવ્ય એવું આયોજન કરવામાં આવ્યું છે. એ કથાની મારી શુભેચ્છા પાઠવું છું સૌને. જય શ્રી સચ્ચિદાનંદ, રાધે રાધે, ભારત માતા કી જય.